ડાંગ જિલ્લાના પ્રવાસે આવેલા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે સુબીર તાલુકાની લવચાલી રેંજમાં સમાવિષ્ટ કરંજડા ખાતે જિલ્લાની પ્રકૃતિને માણવા આવતા પર્યટકો માટે નવા નજરાણા સમાન વન કવચનું લોકાર્પણ કર્યું હતું. વન કવચ એ એક એવી પદ્ધતિ છે જેની શોધ જાપાનીઝ વનસ્પતિ શાસ્ત્રી દ્વારા કરવામાં આવી છે, જેઓ છોડના ઇકોલોજી, બીજ અને કુદરતી જંગલોના અભ્યાસના નિષ્ણાંત છે. તેઓ અધોગતિશીલ જમીન ઉપર કુદરતી વનસ્પતિની પુનઃસ્થાપનાના નિષ્ણાંત તરીકે વિશ્વભરમાં સક્રિય છે, જે ટૂંકા સમયગાળામાં મૂળ પ્રજાતિના જંગલો બનાવવામાં મદદ કરે છે. આ પદ્ધતિમાં એક જ વિસ્તારમાં શક્ય તેટલું નજીક વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે, જે ન ફક્ત જગ્યા બચાવે છે પરંતુ વાવેતર કરેલા રોપાઓ એકબીજાની વૃદ્ધિ અને સૂર્યપ્રકાશને જમીન પર પહોંચવામાં પણ મદદ કરે છે તથા નીંદણના વિકાસને પણ અટકાવે છે. અગ્ર મુખ્ય વન સંરક્ષણ અને Head of the Forest Force, Gujarat રાજ્ય, ગાંધીનગરની સૂચના મુજબ ઉત્તર ડાંગ વન વિભાગની લવચાલી રેન્જમાં આવતા કરંજડા ગામ નજીક આર એફ કમ્પાર્ટમેન્ટ નંબર સત્યાવીસમાં વન કવચ બનાવવામાં આવ્યું છે. આ વન કવચ કુલ એક હેક્ટર વિસ્તારમાં ફેલાયેલું છે. અહીં કુલ અઠ્ઠાવન જેટલી વૃક્ષોની જાતોના દસ હજાર જેટલા રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે. વન કવચના વૃક્ષો અંગે લોકોની સમજ માટે નકશા સાથે ટૂંકી નોંધની તકતીઓ પણ મૂકવામાં આવી છે. ટૂંક સમયમાં ઝડપથી ખુલ્લા વિસ્તારને વન વિસ્તારમાં ફેરવી શકાય અને નાના નાના વનો થકી વનોની ગીચતામાં વધારો કરી શકાય તે હેતુથી વન કવચનું વાવેતર ખૂબ જ સફળકારક છે. સુબીર તાલુકામાં આવેલા સબરીધામ, પંપા સરોવર, ગીરમાળ ધોધ તેમજ ડોન જેવા પ્રવાસન સ્થળોએ આવતા પર્યટકો માટે ઉત્તર ડાંગ વન વિભાગ દ્વારા વન કવચનું આ નવું આકર્ષણ ઉમેરવામાં આવ્યું છે. આ વન કવચનો હેતુ લોકોમાં વન પ્રત્યે જાગૃતિ વધારવાનો અને વન પ્રત્યે લોકોમાં અભિરુચિ કેળવવાનો છે.
આજે ડાંગ જિલ્લાના સુબીર ખાતે વન કવચનું લોકાર્પણ પણ કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર પંચ્યાસીથી વધુ વન કવચો બની ચૂક્યા છે. આ વન કવચ એક જાપાનીઝ પદ્ધતિ, જે ત્રણ વર્ષની અંદર વૃક્ષોનો ગ્રોથ થાય. આ વન કવચ જે જાપાનીઝ પદ્ધતિ છે એનાથી એક વર્ષની અંદર ત્રણ વર્ષ જેટલા વૃક્ષોનો ગ્રોથ થાય છે. એક પેડ મા કે નામ, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એકસો ચાલીસ કરોડ જનતાને એક પેડ મા કે નામનું પેડ વાવવા માટેનું અભિયાન આરંભ્યું છે, ત્યારે ગુજરાતની અંદર પંદર કરોડથી વધુ એક પેડ કે મા કે નામના વૃક્ષો વવાઈ ચૂક્યા છે. આજે પ્રકૃતિના પ્રેમી એવા ડાંગ જિલ્લાના સુબીર ખાતે લગભગ અઢી હજારથી વધુ આદિવાસી ભાઈ બહેનો, વિદ્યાર્થીઓ, કોલેજના સ્ટુડન્ટો મળી આજે લગભગ અઢી હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કર્યું છે. એક પેડ મા કે નામના વૃક્ષો વાવ્યા છે. દુનિયાનો એક અમૂલ્ય સંબંધ હોય તો એ માનો છે અને માનું ઋણ આપણે ક્યારેય નથી ચૂકવી શકતા. એટલા માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક પેડ મા કે નામ એ માનું ઋણ ચૂકવવા માટે આપણે આહવાન કર્યું છે. તો આપના થકી હું દરેક લોકોને વિનંતી કરું છું કે તમારા ઘરની અંદર દીકરા દીકરીઓનો બર્થડે હોય, દીકરીનો જન્મ જન્મ થાય ત્યારે એક પેડ મા કે નામનું વાવીને આપણે આ એક ગુજરાતને હરિયાળું બનાવીએ એવી હું આપ થકી વિનંતી કરું છું.
કોલેજના વિદ્યાર્થી આવ્યા છે, આદિવાસી ભાઈઓ બહેનો આજુબાજુથી સૌ પધાર્યા છે. આજે તમે એક પેડ મા કે નામનો અહીં રોપશો તો આજીવન સુધી એ પેડ તમારા માના નામથી આ કાયમ માટે યાદગીરી રહેશે. આપણે એક પેડ માની શરૂઆત તાપી જિલ્લામાંથી જ કરી હતી અને એક સાથે મારા આદિવાસી ભાઈ બહેનોએ નવ હજાર વૃક્ષો એક સાથે વાવ્યા હતા. ત્યારબાદ આ અભિયાન આપણે આગળ ચલાવીને અરવલ્લી ખાતે બાર હજાર પાંચસો જેટલા વૃક્ષો એક સાથે વાવ્યા અને ત્યારબાદ માંડવી ખાતે આપણે ત્રણ હજારથી વધુ વૃક્ષો વાવ્યા. એ જ રીતે હાલોલ ખાતે પણ નારાયણ આશ્રમની અંદર આપણે તેર હજાર પાંચસો વૃક્ષો વાવ્યા. એ રીતે ગઈકાલે જ દહેગામ ખાતે ત્રણ હજારથી વધુ વૃક્ષો વાવ્યા. એ જ રીતે વિલ્સન હિલ ધરમપુરમાં પણ આપણે ત્રણ હજાર ત્રણ હજારથી વધુ વૃક્ષો વાવ્યા અને આજે પણ આપણે અઢી હજારથી વધુ વૃક્ષો વાવવા માટે અહીંયા બધા ભેગા થયા છે.